એટલે આ ગભીરભા ઘેર હશી કે નહીં હોય? આ ઈવન પાસે જવા દે ને ભેગો થવા. એ ગભીરભા,
અને બરાબર, આવો આવો આવો, એ આવો, રામ રામ, આવો, બેહો બેહો.
ગંભીરભા,
હા, કરા ને પૂરા પડ્યા તમે આજ.
આ ભુલાભાઈ કીધું ગંભીરભા ભેગો થઈ આવે છે.
અને છોકરાઓ પાણી લાય.
આ લાવો બાબા.
આય ગોડાભાઈ, કેવું ચાલે બધું?
હો, બસ શાંતિ છે.
હા, અને હવે કરી દે એટલું પાણી લે, આ મહેમાન આવી બેઠા છે.
હો, શાંતિ છે.
હા, લાવો લાવો.
લે લે લે,
હા, લાયો બાપા.
કેટલી વાર કરી લે. આ અત્યારનો છોકરો જોજો,
હા, લાયો.
આ તો એવું તો રહેવાનું.
આવો બરાબર.
વાહ,
મહેમાન કરવા આવે, આટલું પાણી આવવાના હો તે આપણા જેવા ભાવ.
લ્યો,
આ લોટો પણ મળતો નતો ઘરમાં.
હા, ગોડાભાઈ, બીજું કયો?
બસ શાંતિ છે.
હા,
હો, શાંતિ છે અમાર તો.
દયા છે ભગવાન.
હા, ભગવાનની દયા છે.
ગોડાભાઈ, કોઈ કોમો આવ્યો બાપુ?
વાહ, આ પેલી તમે વાત કરી હતી ને બસ છોકરા હગાની, એ હગા હગાએ કીધું તું, એટલે મેં કીધું આ ગંભીરભાઈ ભેગો થવા દે, વળી કોઈ ના છોકરાને ના થયું હોય તો કરાવી દઈએ.
ઓહો, તે મારા છોકરા રઘુ થયું જ નહીં, તમે આ એ આમ કર્યું
આ હિંમત હું આવ્યો હતો અને મહેમાન આવવાનું કીધું.
તે બોલાવી દો. એમાં કેટલી વાત જોવાની હોય? હે,
હા, તે બોલાવી દઈએ તો પછી તો તમારે તૈયારી રાખો.
તે તાર મહેમાન બોલાવી દો, આપણે તૈયારી જ છે. જો કોઈ આગુ પાછું સજ નહીં.
હા, તો કોઈ વાંધો નહીં, બોલાવી દઈએ તાન બીજું હું.
હા, તો તમે તાર ફોન કરજો અને મહેમાન જાણે આવે ત્યારે આપણે છોકરાને જોઈ જોઈ ગમે તો વળી તરત કંકુના હાથ કરી દઈએ.
હા, અરે એ તો આજે જ આવવાનું કહેતા હતા.
તો બોલાવી દો, કરો ફોન. હું વાંધો છે?
હા, તો બોલાવી દઈએ. હેડો તાન.
એટલે જબર
હોવા, ગમે તો ફોન તો નવો લાવવો પડે કે યાર, શું કરે?
હલો.
હા મહેમાન, આ પેલી તમે વાત કરી હતી ને હગાની, ત્યાં હું ગંભીરભાઈ ઘેર ગયો હતો, તે ભાઈ કીધું છે તે કે કરીએ હેલો, તો તમે શું કરો?
હા, બોલો બોલો ગોદાજી. હોવ, બરોબર. હું હાલ ગોમમાં આવ્યો હતો.
હા, તો પછી તારે આવવાનું કરો.
હા, તો હેડો, અમાર ભાઈ આજ ઘેર છે, રવિવાર તો ઘેર છે, તે અમે આવી ગયો હતો.
હા, તો આવી જાઓ હેડો તાર.
હો, હા હા,
હા, હું એમ કહી દઉં.
એ આવો તો ને આવી ગયો ને.
હા, એ આવી જાઓ.
હા.
ગોડાભાઈ, તઈ તો ભગવાન જેવા હો. આજ તો અમારે લક્ષ્મી ચોરનો કરવા એવું થયું છે.
હા, તો ગંભીરભાઈ તમે વાત કરી હતી એટલે ભાઈ આ હગાએ કીધું, મેં આ કીધું ગંભીરભાઈ કહેવા દે ને તાન.
વાહ, સાચી વાત છે. આ તો મારે તો છોકરાને અઘરું થઈ ગયું. એટલે છોકરા, ઓય, બોલો, તને જોવા મહેમાન આવશે
હવે બાપા,
હા,
તે પાછું કેવું તૈયાર થાય છે. અને હું કઉ છું, તું ડાયાબાના ઘેર જઈને કે, પછી ભટાબાના ઘેર જઈને કે, અને મંગાને કહેજે, અને પેલા પોપટને એ કહેજે કે ગભીબા બોલાવું છું, મારા ઘેર મહેમાન આવું છું, તે બધા ભાઈઓ આવો.
કે અત્યારે બોલાવે?
ઓવા ઓછા કહેતા હે.
આજે આવો મહેમાન.
ઓહો ઓહો.
એ હાલ હું જઈને બોલાવી આવું.
ગોડાભાઈ, તમે આજ તો ખરેખર હો ભગવાન જેવું કામ કરી, બધા ભાઈઓને હું ભેગા કરી અને તમે મહેમાન બોલાવો, આપણે વાતચીત કરી.
હા
આ ટાઈમ વગરનો વરસાદ આવી ને કણજો આખો બધો નમી ગયો તો ફલવો પડે ને હવે આ હારું વચ્ચે પડ્યું છે, હરખું કાપીને ના હોય તો હરખું મોડી કાઢવું.
સાહેબા,
હા ભાઈ,
શું કરો?
કોઈ એટલે છોકરા પેલો કણજો નમી ગયો તો ફલી નાખ્યો તો હોય તે કીધું હવે હરખું મોડી કાઢવું.
તે મારા બાપુ બોલાવ્યું, ઘેર મહેમાન આવ્યું ને તે.
કેમ મહેમાન આવું એટલે?
એ ખબર નહીં, પણ બોલાય કે ડાબા બોલી મહેમાન આવ્યું તે કે બધા બોલાવાના ડાબાના પેલા હજી તો પેલા પોપટભાન ઘેર કહેવાનું હોય, ભટાભાન ઘેર કહેવાનું, બધા કહેવાનું હોય.
બધા ભાઈઓને બોલાય.
ઓ બધા બોલાય.
હા હેડ ભાઈ, હું આવું હે પોકું હો.
હાલો હાલ આવજો, આજે આવું મહેમાન હતા રે.
કે જે હાલ આવો કે ડાયો કાકો હાલ. હા હેડ, હું એ આટલું હરખું કરતા આવું થોડું ને પછી આવું.
આ પોપટભા, એ પોપટભા, શું કરો?
કોણ હું તારા ઘરમાં બેઠો છું?
હા, એ મારા બાપા બોલાવે, ઘેર મહેમાન આવ્યું તે.
ઓવા. હા, મહેમાન આવો.
ઓહો,
હા હા, હું આવતા.
અને પેલા ભટોબા ઘેર હશી?
હા, ફટોબા ઘેરે જ હશી.
હા, તો હું ટોકો પાડ્યું એમ.
હા, કહેતા તો હતા.
ભટાબા, એ અમારા ઘેર મહેમાન આવે છે, મારા બાપા બોલાય.
હા, ઊભું હતું. હા, કશો વાંધો નહીં, આવી હેડો.
રેડો હાલ.
યા.
એ પોપટભા, એ હેડો.
હા, બટોજી.
ઓવા આયા ભટોબા. હાલ તા.
મહેમાન આવશે?
ઓહો, પેલા મંગા કાકા ઘેરે જવાનું.
હા, હારો હારો હેડો. હા, કશો વાંધો નહીં.
મંગા ઘેર ઘેરો.
મહેમાન આવે તો કેટલું સારું કહેવાય નહીં?
અલે આ મંગા કાકા તા ઘેરે જતા હતા.
હા હા.
પેલા અમારા ઘેર મહેમાન આવે છે, મારા બાપા બોલાય.
એમ.
ઓહો, આ ભટાબાના પોપટબાના બોલાઈને આયા, તમે હેડો અંગાથી.
અમે હેડો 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 હેડો.
ભાઈ, આ તો શિયાળો છે કે ચોમાસું કશું ખબર જ પડતી નહીં,
હા બોલો કબીરભાઈ. ના ના, એવું છે, આ બધું આ તો બધી સીઝન એવી ને એવી જ છે,
બધું રમણ ભમણ કહીને આવ્યું.
બાબા,
બધું બગાડ્યું.
હા,
આ બોલાય આયા બધા.
હા હા ભાઈ આયા ભાઈ.
એટલે આ બધા ભાઈઓ આવી ગયા. એ આવો ભાઈ, આવો, રામ રામ, આવો રામ રામ. છોકરા, બધા ભાઈઓ આવી ગયા, બેહો ભાઈઓ.
હા
ખાટલા લેતા આવજો, અંકલ તો બધા આવો. એ ગોગરા લેતા આવજો.
હાલો.
ભાઈઓથી તો ભાઈ આપણે ઉતરા છીએ હો.
હા
બે ગમે.
હા, લાવો લાવો ખાટલો લાવો, હું બેહું ભાઈ, થઈ બેહો.
બે
છોકરો લાવો હો. એટલે આ ભાઈ એક ભાઈ દેખાતા નહીં, આપડે આયા નહીં હજુ.
અલ્યા છોકરા, તું તો ડાયાભાઈ ઘેર જોક લઈ ગયો તે ક્યાં જશે?
હા, જઈને આવ્યો. આ આવતા જશે હવે.
એ આ રોળો.
બા, ખેતી બેતી કેવું છે?
હા, ખેતીમાં તો ભાઈ જોકામાં પાળીઓ બાળીઓ કરી છે, તે તમાકુ આપવાનું ગોઠવવું છે.
બરોબર. આવો આવો. ગારવી છે?
ગારવી આ વરસાદ પડે ગારવી જેવું જ છે ભાઈ. હે,
હા, ગાર તો પડે, ઓર બોર પાડવાના હોય હાથ આના ગારવી પછી ઓર પાડો સારું. તમાકુ થોડું ખાતર બાતર નાખી.
વાત સાચી છે ભાઈ.
ઓહો,
એ આવો રમો.
આવો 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 આવો.
બેહો. મહેમાન આયા કે નહીં.
હા હો,
બેહો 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 બેહો.
આવો.
એટલે મહેમાન પરોણો કહેવાય, તમે તો મને મહેમાન જેટલે કહેવાય.
ઓહો
હું મારા ઘેર આયા છે.
ગંભીરભા, આ છોકરો કહેતો મહેમાન આવવાના, કોણ મહેમાન આવું?
હે, એ મહેમાન આવું છે ડાયાભાઈ, એમાં આવું છે, મહેમાન જોવા માટે આવું છે.
હા, એવું છે એમ?
બાબુ પાણી લેતા આવો બધા પાઉ.
હા, પોણી લેતા.
બરોબર.
એટલે મેં કીધું કે ભાઈઓને પૂછીને કરેલું હોય ને તો એ સારું.
ના ના, સારું. અને સારું સારું, છોકરાને હગું થઈ જાય એટલું સારું કે મહેમાન આવો તો સૌથી આ તો ખુશીનો દાડો કહેવાય.
હે, ખુશીનો મારા માટે તો ઉમંગ ને મારે તો છોકરાનો હસી ખુશી લક્ષ્મી ચોલ્લો કરવા આવી એવું મને તો લાગે છે.
વાત સાચી.
હે,
હગું કોણ કરાવવા હતા?
આ ગોડો કઈ કરાવું છે?
મોડું ભાઈ કરાવી.
ઓહો,
બરોબર, તો તો જોવું નહીં પડે.
આ વાત કરેલી હતી હોવાની ગંભીરભાઈ, એટલે વળી હતું એક મહેમાન કહેતા હતા તે કીધું કરાય.
બરોબર. હા હા, ના ના, બરોબર.
બરોબર બરોબર.
હા, જૂના મહેમાન આવ્યા તો.
હા હા, પહેલા ને પહેલો
મહેમાન આવી ગયો.
હા
તમારે મહેમાન શું કા?
હો, મહેમાન આયા.
તમે ઊભા થતા નહીં એટલે અમારે તો કેવું લાગે છે? એ આવો
આવો આવો, રામ રામ.
આવો રામ આવો
દાદાજી
એ આવો
આવો.
આવો આવો રામ રામ.
બે બે આપણા બધા
મહેમાન આવો. રામ રામ
રામ રામ.
બેહો મહેમાન,
આવો.
બે બે
બે એક અવાજ.
આવો. બેહો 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 ખાટ ખાઈને આવો બેહો.
મહેમાન આવો, મહેમાન.
અમે તો બેહો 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 બેહો.
બે
ટ્રાફિક પાછું ગોડાજી હારું બહુ હતું આજ તો.
એવું?
તાણ હું.
હા હા, ટાઈમ થોડો લે.
હમ.
પણ મહેમાન હવે સાધન કેટલા થઈ ગયો?
અત્યારે
તમે
વાતમાં મને ખબર નથી. આ તો મારા ભાઈ હાજર હતા બરોબર, તો આ રવિવારના ઘેર હતા.
હા, આ તો વાત કરેલી હતી એટલે મેં કીધું તને વાત કરીએ વળી.
ના ના, તો બરોબર છે. આ તો સારું કર્યું. બોલો, બીજું કેવું ચાલે?
બસ શાંતિ છે. આ તમાકુ બમાકુ વાપરી છે એ હવે કીધું આ કેનાલ આવી છે તે વાઈએ.
મહેમાન બરોબર.
શું કરે છે બંને? એવું કરે છે બોલો.
આ બધા મજામાં છે.
લ્યો, પીઓ પીઓ.
લે.
પેલા
તમારે તો જયાબેન પાસે 2-3 વીઘા વાવી હતી ઝાડ, તે એ પૂરા પલાળ્યા, વરસાદ આવ્યો તો પાછો.
તો તમારું બીજું શાંતિ છે ને?
હા,
વરસાદનું તો બધા એવું છે, અમારે બધી શ્યા પડી જઈ જાય.
હું કીધું તું બે દાડા મારી કીધું લાવી દો લાવી દો, પણ એ વળી કે મહેમાન ગતિમાં અમારા પાર જ લાવતા નહીં. કોઈ સેવાનું હોય સેવા દવામાં પાર લાવતા નહીં.
એ પણ સંબંધ જાજો હોય ને એટલે નહીં પોકાતું નહીં.
હા, એટલે એ તો હવે હાલે તો જવું જ પડે ભાઈ.
પણ આ વખત તમે જો મહેમાન, નહીં ને શિયાળો જોયો કે નહીં ઉનાળો જોયો?
સાચી વાત,
હા, ઉનાળામાં બાજરી વાવી હતી તે પૂરા ના લેવા દીધા, અને આ શિયાળામાં આવું.
સાચી વાત.
છોકરા પાણી આલી ગયો તો તા બાને કે તામેલો હે મહેમાન આવી ગયા હું
હા બાપા.
કે જે પાછો કે મહેમાન આવી ગયા છું.
આ મહેમાન કોણ છે?
હા, અમારા ભાઈ જ છે.
એવું એમ, બરોબર.
હોવે,
કુટુંબમાં બરોબર.
કુટુંબ.
તને આપડે પેલું છોકરાનું કહેતા હતા એ મહેમાન છો?
એ હાર્યા ને મહેમાન.
હા હા, બરોબર.
છોકરો છે મારે, ભણો છે.
એવું કેટલું ભણો?
હાલ તો 12મામાં આવ્યો છે, પણ કોકની પરીક્ષા આલી છે.
એવું બરોબર. ના, અત્યારે ભણતર જરૂરી છે.
ના ના, વ્યવસ્થિત હતું એટલે આ તો
ના, એ તો મેં તમારે એ તો પહેલાથી વાત કરી હતી ને મેં તમને.
હા
છોકરા તો મહેમાન તમારે કશું જોવું પડે એવું નહીં. કોઈ બાબતે કોઈ વ્યસન બેસન કશું, કોઈ આડું રખડવું બખડવું કશું જ નહીં.
હા, તો આપણો સોળે એ જ જોવો ભાઈ.
તમારે તમારે કેવી વાત સાચી ના? મેં ગોડાજીની વાત કરી હતી કે આપડે ભણેલું છોકરું જો કેમ, કારણ કે અત્યારે ભણતર બધા ચાલે, ભણેલું હોય છોકરું ચોય પાછું ના પડે.
હા,
સાચી વાત.
પાછું મહેમાન જમીન આપણા પાસે વધારે નહીં હોય, અઢી વીઘા જ છે.
ના ના, એ તો અમારે જમીન તો આ પૂછો કે અમારે જમીન તો અમારે નહીં, અમારે મોટા ભાઈને પૂછો.
અને ઘર આપણે માપનું જવો, કોઈ આપણે એવું ધાબાવાળું ઘરે નહીં.
ના ના, એ તો અમે સમજીએ, તમારી વાત સાચી, અમે સમજીએ. અમારે એવું માપનું તો આપડે કોઈ એવું નહીં જોતું, પણ આ તો ભણેલું હોય ને મહેમાન, મારે એમ કેવું છે, ભણેલું હોય તો આગળ જોવું ના પડે એમ. ક્યાં મતલબ
હા, એ વાત સાચી.
સાચી વાત છે મહેમાન,
ઘરે પછી થાય, જમીને આવે, પણ ભણેલું હોય તો પોકાય.
સાચી. અનકભાઈ અત્યારે હકુ
વ્યવસ્થિત હોય તો પછી બધું એ થાય.
અને અત્યારે કેવું છે ખબર મહેમાન, જમાનો બધો ટેકનોલોજી વાળો થઈ ગયો, એટલે છોકરું ભણેલું ના હોય તો ના ચોય જઈને જો જાય ને એ જઈને ઊભું રહેવું કરે, અને ભણેલું હોય ને તો કોઈ જોવું જ ના પડે.
હા, બધું થાય. હા, ટેકનોલોજી.
છોકરું થોડું ઘણું ભણેલું હોય ને તો આપણે જેનો મોટો ધંધો નખો હોય તો નોખીએ એક.
હા, એ તો સચ.
હા, તો આ મૂળ તો ભણ્યો જ ના હોય તો ખબર પડે કયો.
ના, પછી આખી આપણા જેવું પછી પાવડા ફૂટે એમ જિંદગી જાય.
સાચી વાત,
ગમે તે અમારી હોય તમારી હોય, સોડીએ બસ આખી જિંદગી એ.
એ તો મહેમાન તમે કયો ને અમારા ભાઈને પૂછો મોટા, કઈ ચાર હગો આવ્યો અમારે છોડીને, પણ એવા ઉર્જુ રઘુ કઈ છોડીને પાછળ હેરાન થવાનું એવું ના કરાય ને, એમ વાત છે.
સાચી વાત,
પાછળ છોડીને જોવું પડે ને.
હા, કેવું છે ખબર, આપડે ઉતાવળ કરે મેં ના વાહ હોવાનું હગું હ.
સાચી વાત.
હવે એક વખત કર્યા પછી તોડાય બગાય ના આપણે, એટલે જોતી વખત જ વ્યવસ્થિત જોઈ અને કરાય.
કી છે મહેમાન?
અમે તો મહેમાન જો આપણે સુરાઈ જોણી જોઈને કાપડા વાળા તું ઘર ભાઈ ભાડે લેવું પડે.
વાત સાચી.
હા
પણ મહેમાન આપણે ચોખવટ કરી હારી કે આપણે પાસે ધાબાળું ઘર નહીં, જેમ કે અત્યારે મહેમાન આવું ને ધાબાળો ઘર ખોળે.
હમ સાચી વાત,
એ વાત સાચી.
બરોબર? હવે
એ તો મહેમાન અમે ક્યાં ના પાડી તો કે આપણે જે સાહેબ બરાબર ઘર તો આજનું કાલ થાય.
મેં તો
સાચી વાત.
શું કેવું?
હમ
આમાં ભાઈને પૂછો, આપણે હતું ઘર
ના તો અમે પેલા અમારા હા માટી નતું.
અમારે માટીના ચણેલામાં હતું.
ગંભીરભાઈ, પેલું ચા ચો ટોકો પાડો કે?
અલે છોકરા, અલે હેતુ કોઈ ચાલે તું મહેમાન ને હું કરે છે?
ખાસી વાર થઈ ચામાં નહીં ભાઈ?
બસ બસ ભાઈ, આ તો તાન ગેસ હોય પણ આ તો બધાને ના ફાવે.
સાચી વાત.
બરાબર.
સુરાજી, અરે છોકરું
હા, હમ
બરોબર છે.
ભાઈ ભાઈઓ ના લો
બરોબર. તારા ભાઈને કે
ડેમચાજી, આર્યું છોકરું
હમ હમ હમ
બરોબર.
હમ
જમશે.
ખાઓ
આ બધો ગોડાજીને બોલાવો.
ગોડાજી,
હા
આ બતાવો તમે. એ
બહાર જતા યાર.
બોલો મહેમાન.
જો ગોડાજી, અમન તો છોકરું ગમી બરાબર, એના માણસો ગમીએ, એટલે અમારે હવે ફાઇનલ કરવાનું જ છે બરાબર. શું કેવું ભાઈ?
ના ના બરોબર.
હમ
હા મહેમાન, જુઓ તમારો 100 વખત પાલવો, 100 વખત જુઓ, બરોબર છે.
સાચી વાત છે.
આ કોઈ એક દાડાનું હગું નહીં, બરોબર?
આજકાલ હમ
100 વર્ષનું હગું કરવાનું છે.
હમ
એટલે તમને ગમે તો મને કહેજો,
ના ના ના, જો ગોડાજી, અમારે તો આ હગું ફાઇનલ કરવાનું જ છે.
હા, તો કરવાનું,
હા
તો પછી કરો કંકુ ના.
હમ
પણ વાત તમારી સાચી, પણ હું કહું ભાઈ જેમ છે આપણે પેલી વાત કરી દો, એ ચોખટ થઈ જાય એમ.
હા બોલો. ઓવા આપણા વ્યવહારની.
હા.
હા હા બોલો.
જો ગોડાજી, આવું વ્યવહારમાં એવું છે કે ભાઈ આપણે 2 લાખ રૂપિયા ને 2 લાખ રૂપિયા દાપુ લેવાનું બરાબર, અને હાથ દાગીના,
હા હા હા,
હાથ દાગી.
હાથ દાગીના 2 લાખ રૂપિયા દાપુ.
પણ એ તમારી વાત સાચી છે, બરોબર, 100%. આ બધા ભાઈ બેઠા છે તે આપણે યુવાના વચ્ચે જ કહીએ, બધા વચ્ચે.
હા તે કશો વાંધો નહીં.
તારે એ વળી ચોખ્ખું આપણે કુલડીને ગોળ ભાગવો છે,
હા ના ના એ વાત સાચી છે.
વાત સાચી.
હા હા શું કેવું ભાઈ?
બરોબર? હા તો આવો હડો તાર.
હા તે હેડો.
હા બેહો તાન ભાઈ.
હા
કોની મંગાવજો ગોડાજી?
એ પાણી લાવજો ભાઈ, પાણી લાવ.
ફોને લેતા.
આ બે ચાર દાડા પાછો વરસાદ આવે ને આ વળી ગરમી ને કોમ લીધું પાછું કેવું?
આ ગરમી દબાવે છે
હા મહેમાન આવ્યો, વરસાદ તો આવ્યો.
આમ તો ના આવે તો સારું.
હા
એટલે બફારો મારે ને પલળી એટલે બે દાડો.
સાચી વાત છે મહેમાન.
આજ પણ ગરમી છે ફૂલ.
રાજી, આ તમે જે વાત કરતા હતા એ આ બધા ભાઈઓ બેઠા છે એ કયો તમે
હા બોલો બોલો. હા હા,
હા તો પેલી વ્યવહારની વાત.
વ્યવહારની?
તે તો કહી દો કે તમારા ભાઈ બેઠા મોટા તો એ વાત કરી લે.
જો મહેમાન, હવે અમને તો આ છોકરું ગમ્યું, કોઈના બધા માણસો બધું ગમ્યું, બરાબર? લાવ ફોન. એટલે આપણો સંબંધ તો ફાઇનલ કરવાનું જ છે, બરાબર?
કીધું ગમતું.
હા હા.
એટલે વ્યવહારમાં એવું છે કે અમારા જો 2 લાખ રૂપિયા તો દાપુ લેવાનું છે, 2 લાખ રૂપિયા, બરાબર? અને હાથ દાગીના શું કેવું ભાઈ?
હા, એ તો આપણે જે છે એ ચોખ્ખું છું.
હા,
એમાં દાગીનામાં શું લાવવાનું?
જો એક બુટ્ટી, દોરો, લોકેટ, કલ્લો, કોબિયું, હાર અને મંગળસૂત્ર.
હા બરોબર.
હાથ થઈ ગયો ને?
કોબીઓ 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 કે
હા દાગીના તો છે ને. હા
હા હા, તે કોબીઓ લાગ, કોબીઓ સુધી હાથ થઈ જાય, બરાબર ને?
કોબીઓ કે હા કોબીઓ.
મારા રહી દીધી.
સારું. ગંભીરમાં બોલો, બરોબર છે?
હા બરોબર જ છે ભાઈ, હું કંકુના કરવાના હોય, છોકરો પરણાવવાનો જ છે.
હા તો બરોબર.
મારે તો હોળી વચ્ચે હોપારી જેવું થઈને ઊભું રહ્યું છે. ના પાડું છું તો છોકરો કુંવારો રહેશે અને હા પાડું છું તો મારા ગજા બહારની વાત છે. પણ મારો રોમો પીર કરે એ ખરું, એના હાથમાં છે બધું.
બોલો ભાઈ તાર.
ના, આપણો મહેમાન વાપરો કોટાજી,
હા બોલો.
આપણો વિવાહ આ કાર્તિક મહિને ઉતરે તરત આપણો મહિનાથી વિવાહ કરવાના છે, બરોબર?
આજે હું મહેમાન કહી દઉં ગંભીરજી,
તો હા
ગંભીરજી વાપરો, આ મહેમાન કીધું વાપર્યું ને એક મહિનામાં વિવાહ કરી દેવાના છે આપડે.
ઓપ્શન તો કશું વાંધો નહીં, હું કે બધું તૈયાર થઈ ગઈએ.
હા હા
હોભરો ગોટાજી, મહેમાન હગા તમે હોભરો, આપણે કોઈ વાત જોવાની નહીં.
હમ
આપણે નહીં વહેનું ચરાવવું કે નહીં કશું કરવું, 15 દાડા ચેરી મુહૂર્ત કઢાવા આવીએ, બરોબર?
એટલે
એટલે ઓઢણી વહેણું એ બધું તો ભેગું પટાઈ દેવું, બરોબર છે ભાઈ?
હા હા, ચાલે ચાલે.
હા એ તો ચાલે, એ ભેગું રાખો તમે ટૂંકા કામ પછી લેવાનો હોય લગન તો પછી બધું ભેગું પતી જાય, ચાલે.
કશું વાંધો નહીં,
ચોલ્લો કરવાનું તો તાર બધું તમારું ચોલ્લો કરવાનું ભેગું રાખ્યું આપણે, બરોબર?
બરોબર છે.
ચોલ્લો કરી અને તમે તાર હાલ અમે 5 રૂપિયા જે અમારા હાલવા છોકરાને બોલાવો, અમે હાલીને ના કરીએ, બરોબર?
હા
હા
તો જો છોકરા,
હા બાપા. હા મહેમાન, હા રોટલા ખાઈને જાજો, રોટલા બનાવી
હા, ના ના, હાલ એમ તો ઉતાવળ છે, અમારા ભાઈને પૂછો કે
હા,
અરે ટાઈમ થઈ ગયો, રોટલા ખાઈ જવા સારું.
તારે રોટલાનો ટાઈમ થઈ ગયો છે.
ના ના, રોકાવા એવું નહીં, ચંગા વાતાવરણ એવું છે એટલે તારે હાલ.
પૂળા બુળા બધું ઘેર લાવવાનું હોય.
સાચી વાત છે.
એ વાત તો સાચી છે મહેમાન.
હા, મહેમાન હેડો.
મહેમાન આવજો તા.
હા, લેવડો આવજો તા.
અરે આવજો મહેમાનો. એ આવજો.
રોકાવા નહીં મહેમાન? ના ના, રોકાવા નહીં.
આવજો. અરે આવજો.
હા, આવજો હો. લેડો.
આવજો.
હા, આવજો.
આવજો.
હા હા.
અરે આવજો મહેમાન બધા.
હા સુરાજી આવજો.
જો હા, હું કહું, અમે વાત જોવાની નહીં.
હા.
છોકરો અમન ગમે બરોબર, હગું અમારે કરવાનું જ છે ફાઇનલ,
હા, ફાઇનલ ફાઇનલ, મારે પહેણાવાનો જ છે છોકરો.
બરોબર? એટલે વાત જોવાની નહીં કોઈની. તો આ બોલ્યા એટલે વાત પતી જઈ. અમે બધા અમારા ભાઈઓ તો તમને ગોડાજી ફોન કરશું, બધા અંગા 15 દાડાથી શાંતિથી આવશું.
હા હા, ફોન કરી દેજો તમે, બરોબર.
મુહૂર્ત કઢાવા જ મહેમાન આવશું ડાયરેક્ટ.
એ હારું હારું.
અરે ભાઈ, મારા ટ્રેક્ટર આવે છે પાછું.
હા, ફોન કરીને અમે આવશું.
એ હા,
આવજો.
અરે આવજો મહેમાન, આવજો.
એ આવજો હો બધા.
આવજો રંગ.
ગંભીરભાઈ, હા હેડો એમ કરીને.
હા, કોણ કરીને ડાયા ભાઈ હંતાઈ ગયું છે છોકરાનું.
હા, એ મહત્વનું.
હે,
હા
અત્યારે ચો તમે નહીં જોતા છોકરાનો હગો થતો નહીં કાઠું
મળતો જ નહીં અત્યારે.
બે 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 મહેમાન તો જ્યાં.
અમે ચાલો બેસ્યો, મેં હેડ દે હવે.
હા
હા, મારે ટાઈમ થયો છે
રોટલા બોટલા ખાઈને જવાય.
હા,
ના, હવે
હવે ટાઈમ થયો છે, હવે હેડે હેડે.
ઘણું બેઠા.
અમે રોટલા કરીએ બનાવી દઈએ.
ના ના, રોટલા રોટલા ખાવા નહીં રહું.
ના ના, મારે જવું છે, બરોબર.
વાહ વાહ.
હા, રોડો.
હા હા.
હા હેડો ગંભીરભાઈ આવજો.
હા, આવજો.
હા, મેં તારે
તારે રોટલા ખાવા રહું છે કુ?
આવજે આવજે છોકરા.
હા, રોટલા ખાવા રહું છે?
ઓહો,
આમાં તો ગુસ્સો ગુસ્સો હોય છે મારે ગુસ્સો.
મારા કાકા રોટલા બનાવી ખવડાવી.
તું એકલો રહો, તારા ઓલે બનાવી દઈએ રોટલો શાક.
હા.
બધા ફરીને ગોમમાં, આખા ગોમમાં ફરીને આવ્યો, પણ કોઈને મને પૈસો ના આલ્યો. કોઈ પૈસો આલવા તૈયાર જ નહીં. એટલે કીધું વેચવા આલો, પણ કોઈ વેચવા આલવા તૈયાર નહીં. શું કરવાનું? મારામાં બધું એવું થઈને ઊભું રહ્યું છે ને એક બાજુ વિવાહ આદર્યા છે છોકરાનો, ને પેલા વિવાહકી તૈયાર રહેજો કેળ બોધીને. મારે કરવાનું હું? અને કોઈ હોય એક રૂપિયો કેટલા કીધું ગમે તે કરી મને પોતપોતા 50,000 ટેકો કર્યું તોય મારું કામ થઈ જાય, પણ એકે બાજુ કોઈ બંધાતું જ નહીં. કશું ઉઠતું નહીં મને, કોને ઉઠતું નહીં. મને હું કરું એ જ ખબર પડતી નહીં. આખા ગામમાં ફરીને આવ્યો તો ચોર ના પડવા પૈસાનો. હું કરવાનું? અને વેવાઈના આગળ અને ભાઈઓના આગળ કેવું બોલી ગયો છું કે હું હાથ દાગીના ચોથી ચિયા ભરના કરાવવાના ભાઈ, ચિયા રૂપિયા કરાવવાના. અને બે વળી રહી જતું હતું કે 2 લાખ રૂપિયા રોકડા કર્યા છે. આમાં અત્યારે દાગીનાનો ભાવ એવો વધી ગયો છે કે ના પૂછો વાત. અને આપણી ગજા બારની વાત આટલું બધું ચોથી થવા.
આટલું બધું મારાથી કશું વાગે જ નહીં. અને છોકરો ના પરણાવે તો મારી વસ્તી વાતો કરે કે બાપ છે તો છોકરો પરણાવતો નહીં. હે ભગવાન, તે મને જો આમ બધું કરાયું, પણ હારું હું કરું? અને મને કોઈ આધાર મારા પાસે વધુ જ નહીં હવે. હે ભગવાન, મારી દીકરી બજાર ઉપર લાઈટ મેલી. હું આટલી આટલી બધું કરી મારા છોકરાનું પરણાવું પરણાવું, શું કરવાનું? ઘણી બધી કઈ પણ હું કરવાનું? આ દાગીના 2 લાખ રૂપિયા રોકડા. મારે એક જ પૈસા ઊભો છે કે બધું હોલ એ કીધું, પણ મારે હવે જીવવું જ નહીં, હવે મરી જ જવું. તો આ અમારી તો હું છૂટો થયો. છોકરાનું વિચારવા જાઉં છું તો હું નોકરી કરી આવી નહીં, કોઈ મને રૂપિયો આવતું. અને મને તો કરે તો જો કે અત્યારે કહ્યું છે 2-2 લાખ રૂપિયા આપું, સોરી પરણાવવાની હોય, અમને ઘેર બાપુ મંદો હોય એવું તો કોઈ જોતું જ નહીં. કે ભાઈ મામલે વગર મંદો હોય તો બાપના પૈસા રાખીએ, નાખીને થોડા રાખીએ, આટલો આટલો ભાવ ચાલે છે. તો અમારા ગજા હોય કે ના હોય, ભાઈ ઘર માપનો હોય તો થોડા માપના દાગીના વેચે ના ચાલે, પણ ના, એટલે પહેરીને ઘેર અવાજ આપવાની શકે છો. અમારે પેલા એ કરવા છે, છો અમારે પેલું એ કરી કોઈ દાગીના પેલા આગા પાછા કરવાના છીએ. શું કરું, હું ના કરું? એક બાજુ હાથ દાગીના અને 2 લાખ રૂપિયા રોકડા, આ બધું હનું પાર પડે મારાથી. બધું ઇન્સાન કાઢ્યું છે, આખી જિંદગી મજૂરી કરી પણ કશું ભેગું ના થયું. આ બધું મારી મજૂરી કરેલી એ પોણી જઈ. અમે તો હને આટલો બધો ખર્ચો મારા છોકરા ખર્ચો ક્યાંથી લાવી શકું? બધા નહીં કહેતો પણ 15-20 લાખ રૂપિયા તો ખર્ચો થાય. એના કરતા હું જ અહીંથી મરી જાઉં તો આ જફામાંથી હું તો છૂટી જાઉં કે. દુઃખના દાડા આવી પહોંચ્યા. એના કરતા જીવવું, એના કરતા મરી જવું સારું. કોઈનો મેળો તો ના ગાવો પડે કે ભાઈ ગભીરભાઈ કોક મને કહી જાય કે ગભીરભાઈ મજૂરી કરી કે નહીં કરી, હવે છોકરો માતા હતો તે. હું કરું? કશો આધાર રહ્યો નહીં મારા પાસે. હવે તો મરી જાઉં. એટલે મારો દીકરો ના આવ્યો. છોકરા, હું કશી મજૂરી કરી નહીં, બધું ઇલ્ઝામ કાઢ્યું. છોકરા, ખોટું ના લગાડતો હો. હું હવે મરવા પડું છું, મારી નિશાની હોય મેલીને જાઉં છું. મરાય કે ના મરાય કોઈ વિચાર ના ના, પણ હવે મરી જ જવું પડશે.